નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં અચાનક વાતાવરણમાં પલટો થતા ફરી એકવાર રોગચાળાએ માથું ઉંચક્યું છે. વાતાવરણમાં પલટો થતા ખાસ કરીને નાના બાળકોમાં ડાયરિયાના કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે.
હાલ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ક્યારેક વરસાદી માહોલ તો ક્યારેક આકરી ગરમીનો માહોલ જોવા મળે છે, જેના કારણે રોગચાળાના પ્રમાણમાં પણ વધારો નોંધાયો છે. ખાસ કરીને નાના બાળકોમાં ડાયરિયાના કેસો વધારે જોવા મળી રહ્યા છે. ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં રોજના 150થી 200 ડાયરિયાના કેસો આવે છે, જેમાં 70% નાના બાળકો હોય છે. ત્યારે સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના તબીબે જણાવ્યું કે હાલ જે વાતાવરણમાં પલટો થઈ રહ્યો છે તેના કારણે ડાયરિયા, કમળા, ટાઇફોઇડ જેવા કેસોમાં વધારો જોવા મળે છે, જેમાં ખાસ કરીને 70% નાના બાળકોમાં આ બીમારીઓના લક્ષણ વધુ જોવા મળી રહ્યા છે. જેથી સાવચેતીના પગલાં રૂપે પીવાનું પાણી ઉકાળીને પીવું જોઈએ તથા ખુલ્લી હવામાં રાખેલ બહારના ખાવાનું ટાળવું જોઈએ. આ બાબતોની ખાસ તકેદારી રાખવી જોઈએ તો સાથે આ બીમારીઓમાં તાત્કાલિક તબીબની સારવાર લેવી જોઈએ તેવી તબીબ દ્વારા અપીલ કરવામાં આવી છે.
મારું નામ ડૉક્ટર કીર્તિ મહેતા છે. હું સિવિલ હોસ્પિટલમાં બાળકોની ઓપીડીમાં બાળકોનો પીડિયાટ્રિશિયન તરીકે ફરજ બજાવું છું. બાળકોની ઓપીડીમાં અત્યારે સૌથી વધારે જો કેસો આવતા હોય તો એમાં ડાયરિયા એટલે કે ઝાડા, કમળા અને વાયરલ બીમારીને લગતા કેસો અત્યારે વધારે જોવા મળે છે. ઓપીડીમાં જ નહીં પણ વોર્ડમાં પણ આ દર્દીઓ વધારે દાખલ થાય છે. અત્યારે 60થી 70% દર્દીઓ ઝાડા અને કમળાના લગતા હોય છે અને સાથે સાથે ટાઇફોઇડને લગતા કેસો પણ અત્યારે વધી રહ્યા છે. જેથી આપણે હાઇજીનનું પૂરતું ધ્યાન રાખવું જોઈએ, પાણી ઉકાળીને પીવું જોઈએ, બહારનો ખોરાક નહીં ખાવો જોઈએ, ઘરનો બનેલો સાફ સુથરો ખોરાક ખાવો જોઈએ. બરફ ગોળા એ પણ નહીં ખાવા જોઈએ.